બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાનની જય. નામ સમોવડ કોઈ નહીં ને જપ તપ તીર્થ યોગ, નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. હંસાય અમૃત પીવો તમે પ્રેમથી, અમર પિતાય લખ ઓળખાય. પિયાલો પીધો પ્રેમનો. હંસા સંતોની સભામાં મે માલતા, સાચા મોતીનો ચારો હોય સદાય. પિયાલો પીધો પ્રેમનો. હંસાય મરુત કુવો આવ્યો મારા હાથમાં, પિતાય મર બની જાય. પિયાલો પીધો પ્રેમનો. હંસાય મર પુરુષને વરવા, મેં તો લીધી છે સતની વાત. પિયાલો પીધો પ્રેમનો. હંસા સુખ દુઃખની નાયા વેડકી, મારે આનંદ હેલી ઉભરાય. પિયાલો પીધો પ્રેમનો. હંસા દાસ સંજય દાખવે સાચા દિલથી. ચાલો સદગુરુ વચને સદાય. પિયાલો પીધો પ્રેમનો. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, ગુરુ ભગવાનની જય.